જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું મારા જન્મભૂમિ એવા જુનાગઢ શહેરની અંદર ગિરનાર તળેટીમાં ત્રણ હજાર ને છસો ફૂટ ઉપરથી અત્યારે આ વિડીયો બનાવી રહ્યો છું અને આપની સમક્ષ એક સુંદર મજાની વાત એ રજૂ કરવી છે. હમણાં જ્યારે હું અંબાજી માતાના મંદિરના દર્શન કરી રહ્યો હતો અને નીચે ઉતર્યો, એ સમય દરમિયાન પાલખી યાત્રીઓ, એટલે કે જે પાલખીથી તમને ચડાવે ને ઉતારે, એ બધા વ્યક્તિઓ એ ત્યાં ઊભા હતા. એટલે સ્વાભાવિક છે કે બધાને પોતપોતાની સાનુકૂળતા પ્રમાણે જેવી કિંમત આપણે આપી શકીએ એ પ્રમાણે આપણે બોલાચાલી થોડી ઘણી કરતા હોઈએ છીએ. એટલે એમાં એક પાલખીવાળા ભાઈ એવું બોલ્યા કે મહેનત કરીએ છીએ એટલે આપણે પૈસા લઈએ. એની સાથે મારે તમને ગઈકાલ રાતની પણ એક વાત રજૂ કરવી છે કે જુનાગઢ આવ્યો છું, ઘણા સમય પછી અમે પરિવાર સાથે બધા એકસાથે ભેગા થયા છીએ. એટલે બધા મિત્રો, જૂના પાડોશીઓ જે જે ઓળખતા હતા એ બધા આપણને પ્રોત્સાહન આપતા હતા, બિરદાવતા હતા, રાજી થતા હતા. કેમ? કારણ કે આજથી દસ વર્ષ પહેલાં એ મેં જુનાગઢ છોડ્યું અને જુનાગઢ છોડીને દસ વર્ષ પછી આપણે આપણા કરિયરની અંદર એક સેટ થયા છીએ. એટલે ઘણા બધા આપણને એવું એવી રીતે બિરદાવતા હતા, ખૂબ સારી મહેનત કરી, સંઘર્ષ ઘણો બધો કર્યો, કેટલું બધું સહન કર્યું, ત્યારે આ તમે અત્યારે ફળ પ્રાપ્ત કર્યું છે, પહેલાં કેવું હતું. વાત સાચી છે. એટલે આ બંને વાતો ઉપરથી આજે મને એક વખત એ વિચાર રજૂ થાય છે કે ખરેખર જો આપણે કંઈક કરવું છે ને તો પછી મોડું શા માટે કરીએ અને મોડું કરીને સમયનો બરબાદ શા માટે આપણે કરવો જોઈએ? જો કંઈક કરવું જ છે, કંઈક પામવું છે, કંઈક મેળવવું છે, તો એના માટે તમે પછી રાહ શેની જોવો છો? થોડું આયોજન કરીએ, થોડી ધીરજ રાખીએ, થોડુંક પ્લાનિંગ કરીએ, થોડોક એકબીજાની મદદ લઈએ, કોઈ પાસેથી સલાહ સૂચન લઈએ અને જો કરવાની શરૂઆત કરીએ તો કદાચ દસ વર્ષ લાગે. હું એવું કહી શકું કે મારા સંઘર્ષના એ દસ વર્ષ પૂરા થયા, જે કંઈ પરિસ્થિતિઓ સહન કરવાની થઈ એના પણ દસ વર્ષ પૂરા થયા. હવેનો દસ વર્ષનો સમય જે કંઈ મહેનત કરી છે એને ફળ પ્રાપ્તિ માટેના એ વર્ષોની શરૂઆત આપણા માટે થઈ છે. એમ બધાના જીવનની અંદર દસ વર્ષનો દશકો એ આવતો જ હોય છે. એટલે આજે આ છત્રીસો ફૂટ ઉપરથી જ્યારે હું આ વિડીયો બનાવું છું અને આજે બધા વ્યક્તિઓને, જેમ કે અહીંયા પણ તમે જુઓ તો હમણાં જ એક બેન લીંબુ શરબત પૂછતા હતા તો લીંબુની દુકાન પેલા દુકાનવાળા ભાઈએ કીધું ત્રીસ રૂપિયા. બેન કે આટલા બધા રૂપિયા હોય? પછી ભાઈએ સમજાવતા કહ્યું કે બેન, તમે જ્યાં ઊભા છો ને છત્રીસો ફૂટ ઉપરની જગ્યા છે, તો રોજ પાણી લાવવાની, વસ્તુ લાવવાની, એ બધું સહેલું નથી. એમને પણ લાવવું તો પડશે ને ઉપર છત્રીસો ફૂટ ઉપર ચડવું, ઉતરવું, વસ્તુ લાવવી, તો એના પૈસા થાય છે, એની કિંમત થાય છે. એટલે કોઈપણ કાર્યમાં મહેનત એ હંમેશા રહે છે. બહેનો ઘણી બધી વખત કહેતા હોય છે કે અમારી સામે કોઈ દ્રષ્ટિ નથી રાખતું. સ્વાભાવિક છે કે તમે ગૃહિણી છો. હમણાં એક લાસ્ટ વિડીયો બનાવ્યો ત્યારે ઘણા બધાએ મને કીધું કે ના, તમે સારું થયું બહેનોને પ્રોત્સાહન આપ્યું, એના તરફ તમે દ્રષ્ટિ રાખી. પણ સાથે સાથે પુરુષો પણ એ સંઘર્ષ કરે છે, મહેનત કરે છે અને એ દેખાડવા નથી દેતા, કોઈને કહેવા નથી દેતા, એટલા માટે છે. બસ આપણા બધાના જીવનની અંદર આ મહેનત છે ને એટલા માટે રહ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજે એક સરસ મજાનું સૂત્ર બધાને આપ્યું છે.
પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા. ઘણી વખત એવું પણ બોલીએ, પુરુષાર્થ વત્તા પ્રાર્થના બરાબર સફળતા. એટલે મહેનત હશે, ભગવાન ઉપર શ્રદ્ધા વિશ્વાસ હશે તો આપણને સફળતા એ સો ટકા મળવાની છે. એ સફળતાના શિખરો જો આપણે સર કરવા હોય તો સરસ મજાની આપણે મહેનત કરી લેવી જોઈએ અને મહેનતનું ફળ આજે નહીં તો કાલે એ સર્વને મળવાનું છે. એના માટે નાસીપાસ થવાની ક્યાંય જરૂરિયાત નથી. મહેનત કરતા હશું તો સો ટકા આપને બધાને ફળ મળશે, પણ મહેનત કરવી જરૂરી છે. જો કંઈક કરવું જ છે તો એની શરૂઆત કરીએ, આજથી કરીએ અને અત્યારથી કરીએ તેવી મા અંબા જગદંબાનંદ ને પ્રાર્થના કરીએ. ગિરનાર તળેટીમાં હું અત્યારે દત્તાત્રેયની બાજુમાં બેઠો છું, તો ત્યાં પણ આપણે પ્રાર્થના કરીએ કે આપણા બધાના જીવનની અંદર આવા નવા ઊંચા શિખરો એ આપણે બધા ચડતા રહીએ, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.